તો આજે ઉનાળાને અનુરૂપ એવું આપણે આખા રીંગણાનું શાક બનાવવાનું છે. એના માટે અઢીસો ગ્રામ રીંગણા છે અને દોઢસો ગ્રામથી થોડા ઓછા બટેટા છે. રીંગણા બટેટા તમે તમારી પસંદ મુજબ વધારે ઓછા લઈ શકો છો. તમારી પાસે જ્યાં અવેલેબલ થતા હોય, ગુલાબી પણ રીંગણા ઘણે મળતા હોય છે અને આવા પણ મળતા હોય છે. રીંગણા કોઈ પણ લો, પણ આ રીતે સમારવાના છે અને એની પહેલા તમારે એને પાણીમાં નાખી દેવાના. તમને લાસ્ટમાં એના પાણીમાં પણ બતાવીશ કે આ પાણી જે થશે એ કડચું જે છે એ ઓછું રહેશે એમાં. આ રીતે બધા રીંગણા તમારે સમારી લેવાના છે અને જોઈ લેવાના છે. ઉનાળામાં તો ખાસ રીંગણાને તમારે આ રીતે પાણીમાં સુધારી અને થોડી વાર રાખી દેવાના. તો બધા રીંગણા આ રીતે આપણે સમારી અને રાખી દઈએ. બરાબર જોઈ લેવાનું, સડેલું નથી ને એ રીતે. અને બટેટાને છાલ ઉતારી અને એક આ રીતે કટ મારી દઈશું આ રીતના. અડધો ઇંચ આદુનો ટુકડો અને બે લીલા મરચાંના આ રીતે વાટી લીધા છે. અત્યારે ઉનાળામાં ધાણાભાજી ઓછી આવતી હોય છે, તો આપણે ધાણાભાજીની આ કોણી કોણી દાંડી છે એનો પણ ઉપયોગ કરી લેશું. આને સરસ ધોઈ અને આને આપણે ઝીણી સમારી નાખવાની છે અને આને આપણે વાપરશું બંને. તો એટલી મેં ધાણાભાજી લીધી છે. ધાણાભાજી કરતા ધાણાભાજીની દાંડીમાં આમાં વધારે એકદમ સરસ સુગંધ હોય છે ધાણાભાજીની. તો જો તમે ન નાખતા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. બંને મેં સરસ ધોઈ લીધા છે. આ મીઠા લીમડાના પાન છે અને આપણે શાક ડાયરેક્ટ કુકરમાં જ બનાવશું ફટાફટ. અને બીજી મેં પાંચ કળી લસણ લઈ અને સેજ મસ્ત મીઠું નાખી અને મસાલો, લસણીયો મસાલો વાટી લીધો છે. તો રીંગણા પલાળ્યા અને દસ મિનિટ જેવું થયું છે, તો આપણે એને કાઢી લઈશું. તમે જુઓ તો પાણી બ્રાઉન થઈ ગયું છે. અને બટેટા, તો રીંગણા અને બટેટામાં આ રીતનો ચણા દાળ જેટલો મેં મસાલો લીધો છે અને એને આ રીતે આપણે ભરી લેવાનો છે. આ રીતે સેમ બટેટાને પણ એ રીતે ભરી લેવાનો છે. ચણાની દાળ જેટલો લઈ મસાલો પ્યોર ચટણીનો અને આ રીતે ભરી લેશું. તો કુકર મૂકી દીધું છે અને આપણે બે ચમચી તેલ એડ કરશું અને તેલને થવા દઈશું. નાની ચમચી જીરું, હિંગ, અડધી ચમચી હળદર, એક નાની મીડિયમ ડુંગળી છે, આદુ અને મરચાં, કોથમીરની દાંડી અને મીઠા લીમડાના પાન, બધું એકવાર હલાવી લેશું અને ભરેલા રીંગણા અને બટેટા એડ કરી દઈશું અને હલાવી લેશું. હવે ગેસની ફ્લેમ થોડી ધીમી રાખી અને આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે સોતળી લેવાનું છે. ચાર મિનિટ જો આપણે એને સોતળી લઈએ.
તો ચાર મિનિટ જેવું થયું છે, બાકીના મસાલા કરી લઈએ. લસણની ચટણી જે વાટી હતી બાકીની એડ કરી દઈએ, દોઢ ચમચી જેટલી છે. એક મોટું ટમેટું છે, નાની ચમચી ગોળ, એક ચમચી દળેલી વરિયાળી છે. આ રીતનો હું પાવડર કરું છું. તો દળેલી વરિયાળી આપણે એડ કરશું. આનાથી એકદમ સરસ સુગંધ પણ આવશે, ગરમ મસાલાની પણ જરૂર નથી પડતી. તો બધા મસાલા નાખ્યા છે તો આપણે પેલા મિક્સ કરી લેશું અને મીઠું પણ એડ કરી દઈએ આપણે. નાની ચમચી મીઠું છે અથવા ટેસ્ટ મુજબ, અને એક મોટી ચમચી ધાણા જીરું અને એક ચમચી છે એ ચણાનો લોટ છે. તો બધા મસાલો નાખ્યો છે તો આપણે હલાવી અને એને એકાદ મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સોતરી લેવાનું છે. તો એક મિનિટ જેવું થયું છે, બધા મસાલા છે એ સરસ એક રસ થઈ ગયા છે. એક ચમચી જેટલી ધાણા ભાજી એડ કરી અને આપણે પાણી એડ કરી દઈશું. એક નાના ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને મસાલામાં બધું એકદમ સરસ રસો મિક્સ કરી દઈશું. તો કુકર ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર બે સીટી કરશું. તો કુકર ઠરી ગયું છે ને આપણે ખોલી લેશું. એકદમ મસ્ત શાક તૈયાર થશે. એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.